તો વાત કરીએ વડોદરાની, તો વડોદરા તપન પરમાર હત્યા કેસનો મામલો, જ્યાં હત્યા કરનાર આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવે છે. આરોપી વસીમ શેખને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો. ચાર આરોપીઓના કોર્ટે રિમાન્ડ મંજૂર કર્યા છે. બાવીસ નવેમ્બર સુધી અગિયાર વાગ્યા સુધી રિમાન્ડ, કે જ્યાં પોલીસે આરોપીઓના દસ દિવસના રિમાન્ડ માંગ્યા હતા. કોર્ટે ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. ત્યારે પોલીસ હવે ઘટનાનું કરશે રિકન્સ્ટ્રક્શન.
પુરામાં મર્ડર વિથ એટ્રોસિટીનો બનાવ બનેલો હતો. આમાં જે આરોપીને આજે નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવેલું હતો અને આમાં દસ દિવસની રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી, જે સામે નામદાર કોર્ટ દ્વારા બાવીસમી તારીખ સુધીની રિમાન્ડ આપવામાં આવેલી હતી અને બહુ ઊંડાણપૂર્વક અને કોઈ પણ પહેલું છોડાય નહીં આ રીતે તપાસ કરવામાં આવશે.
આરોપીઓને રજૂ કરવામાં આવ્યા હતા, ત્યારે કયા કયા આરોપીઓને રજૂ કરવામાં અને કેટલા દિવસ માટે રિમાન્ડ?
સાહેબ, આજે તપન હત્યા કેસના આરોપી રજૂ કરવામાં આવ્યા, કેટલા આરોપી હતા, શું પ્રોસિજર થઈ કોર્ટમાં?
જે આરોપીઓ ગુનાની અંદર કાવતરું રચી અને તપન પરમારને મરણને ઘાટ ઉતારેલો છે, જે રીતે ચપ્પાથી ગંભીર પ્રકારની ઈજાઓ શરીરના વાઇટલ પાર્ટ ઉપર કરી છે, એ લોકોએ ગુનાહિત કાવતરું રચીને રાત્રિના સમયે આ બનાવ જે બનાવ્યો છે, આગળના ગુનાની, આગળના કોઈ બનાવની અદાવત રાખી અને પોતે જાણતા હતા કે ભાઈ આ તપન રે અનુસૂચિત જાતિનો છે, એના પપ્પા સામાજિક કાર્યકર્તા છે, તેમ છતાં પણ એ ગુનાની અદાવત રાખીને, આગળના બનાવની અદાવત રાખી અને આ ગુનો તમામ આરોપીઓએ પોતે ક્રિમિનલ કોન્સ્પિરસી રચીને, ગુનાહિત કાવતરું રચી અને જે કર્યો છે, માર્યો છે, જે ઘા કર્યા છે, એ ચપ્પુ આરોપીઓએ આ ગુનો આચર્યા પછીથી ક્યાંક ફેંકી દીધેલું છે, ક્યાં સગે વગે કરી દીધું છે, સંતાડી દીધું છે, એની તપાસ કરવાની છે. કયા કયા વ્યક્તિઓ, કયા કયા ઈસમો આ ગુનો કરવા પાછળ, ગુનાહિત કાવતરું રચવા પાછળ સંડોવાયેલા છે, એની પણ તપાસ કરવાની છે. ઘણા લોકો નાસ્તા ભાગતા ફરે છે, એની તપાસ પણ કરવાની છે. આ આરોપીઓની ઓળખ પરેડ પણ કરવાની છે.
પુરામાં મર્ડર વિથ એટ્રોસિટીનો બનાવ બનેલો હતો. આમાં જે આરોપીને આજે નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવેલું હતો અને આમાં દસ દિવસની રિમાન્ડની માંગણી હતી.